આપણે આવી ગયા છીએ જો નાના નાના વાડીયાને. જો કપા પણ એકદમ રેડી થઈ ગયો છે. જો કેવડો કેવડો થઈ ગયો છે આપણો. આ એક કપાનો વીડિયો બનાવ્યો હતો ને અગિયાર હજાર હાલી ગયો છે. જો અને જો કપ્પાને કપ્પા તમને દેખાતો હશે. આપણે ખબર એક વીડિયો મૂક્યો હતો તે અગિયાર હજાર હાલી ગયો છે. તો બધાને thank you so much. એમ કે તમે આગળ લેવાના પાંચસો સબસ્ક્રાઈબ પાંચસો અગિયાર થઈ ગયા છે, તો હટાહટી આપણે સબસ્ક્રાઈબ વધારો હજાર કરવાના છે ને આવી આવી સપોર્ટ કરતા રહેજો. ને જો મામા નાના રહ્યા હેલા જાય છે. ને જો કપા, જો આ બાજુ બધી કપાસ છે આ બધું. અને જો અહીંયા ભીંડાથી શરૂઆત થાય છે, અહીંયાથી થાય છે. જો ટમેટા છે, તમને બતાડી દઉં. તો ખડે પણ નથી એટલું આપણે હવે. ટમેટી ટમેટી છે જો આખી લાઈનમાં. પછી અહીંયા જો થોડોક થોડોક ભીંડો વાયો છે, તો આમાં વધારે નથી. જો આ સોળા સોળાને એવું વાયું છે ને અહીંયા જો તાજું એ પાયેલું, તો આપણે થોડાક પગલાં પાડી દેવી. અને જો અહીંયા માંડવી પણ આવી ગઈ છે. જો મગફળી આપણે એક ઠેકાણે ઉપાડવી. નાનું આમ તો નહીં થયું હોય એવું લાગે છે, પણ શું ખબર. માંડવી હજે ન આવી હોય ગઈશ, આવડી આવડી થઈ ગઈ ને હજે ન આવી હોય, પછી આવે. અને જો આ બાજુ સોળાને પણ વાહ ભાઈ. અને જો અહીંયા જો ડુંડાઈ પણ આવી ગયા છે છે એમના મકાઈના. જો દોડાઈ પણ આવી ગયા છે. અમે તો દોડા કેવી, તમે શું કહો છો? અને હાલો તમને બગીચો પણ બતાડી દઉં, મેં કેટલી વાર બતાડ્યો છે. અને આ બાજુ જો એવું મસ્તીનું છે ભાઈ ભાઈ, કાંકડી હોતન છે. જો કાંકડી વાવી છે મારા દાદાએ, જો નાના એ સોરી નાના એ વાવી છે. આ ભીંડો છે અને આ તમને બધું ભીંડો અને વા લીંબોડી લકે લીંબુ લીંબુ આવે ને આમાં જો આવડા આવડા વહેલા થઈ ગયા છે, પણ એને કાંકડી નથી આવી. જો ગાઈસ મરચી મરચી પણ જો એકદમ મસ્તીની તાજી માજી થઈ ગઈ છે. અને જો ગાઈસ આ પપૈયા છે, જો પપૈયા એક નંબર છે. જો બધી બાજુ પપૈયા પપૈયા. આવડા બગીચામાં અહીંયા ખાટલી ઢાળ દેવી ને બસ. જો એટલા મેં ખાલી ખાટલી ઢાળ દેવી ને તોય ઘણું થઈ જાય. આમાં ભેંસ બેઠી છે, આમાં જોઈશું શિંગડું ઉલાશે ગઈશ, એટલે હું ઓછું બોલું છું. અને આપણે છે ને ગઈશ સાંફળ એકાદી તોડી હોય તો દેખાતા નથી કે. તો જો તો જો ગાઈસ અત્યારમાં જો જામફળ પણ આપણને મળી ગયા છે કેટલાય. જો અને જો ભેંસ કેવી બેઠી ગાદામાં, એને એવું જ જોતું હોય ને. જો આપણે એમ મળી ગયા છે, હવે એકાદી તોડી અને પેલા આમ નાક ઉતારવી. હા મને લાગે પાકી ગયેલું. તો ગાઈસ આને આપણે તોડીને હવે શાખી.
ગાઈસ, પાક્યું નથી. તો જો ગાઈસ, પપૈયા પણ જો કેવડા થઈ ગયા છે. તમને દેખાતું નહીં હોય, કાળું આવતું છે, પણ જો એવડા એવડા મોટા થઈ ગયા છે ને અહીંયા માં એક પપીતું પાકી ગયું. હાલો તો આપણે ના ચાલી. જો ગાઈસ અહીંયા. અને જો મારો છે ને રાવણોની જો અહીંયા વાવી દીધું છે જો. તો જો ગાઈસ, આપણો ભાઈ બન પણ આગો જાને. હા પણ હરા હરા આમ વિયો જતો હેડી હા નથી કરતો ગાઈસ પણ. તો જો આપણો મિન્ટુમાં સાનો શાંત બેઠી રહી ગયો છે, કેમ કે એના તેમાં પગમાં એવો આવ્યો ને એની વચ્ચે જો અલા વિયો જાને. તો જો ગાઈસ, અમારા નાના હેલે આવે છે, આવીને ખબર નથી હજી હું આવ્યો એને.